હાલો મિત્રો, ખોખા ખાય, કારું મોઢું કરે છે. ના સાઈડ જો મંકો ગાડી આકે ગાડી.
આવી રીતનો કંઈક ઝીંડવા છે. હાલો મિત્રો, સવાર સવારનો કંઈક આવી રીતનો કંઈક નજારો છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે આજ આપણે મસ્ત લોકેશન ફેરવ્યું છે. આજ આવી રીતનું કંઈ સરસ મજાનું લોકેશન છે નારિયેળી વાળો. જો કે બે બાજુ નારિયેળીના ઝાડ છે. જો કે આ ઘરની વાડીમાં જ છે આપણે, તમે જોઈ દો આ બાજુ પણ આવી રીતના કંઈક ઝાડ છે નારિયેળના. જો કે ઝાડ તો હશે આપણે 5-6 વર્ષના ઝાડ છે, 4થી 5 વર્ષના ઝાડ છે. હાલો ભાઈ, અને જો કે આપણે કાલે પણ મહેમાન આવ્યા હતા અને પરમદી પણ મહેમાન આવી ગયા હતા, એટલે કાલનો વીડિયો પણ આપણે મહેમાનનો જ હતો. અને આજે આપણે આવશે ખેતીવાડીનો મસ્ત મજાનો ખેતીવાડીનો કામકાજનો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો અને ચેનલને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. આ બાજુ છોકરા કીધું શું કરે છે સવાર સવારમાં, અને આવી રીતના કંઈ રમતું કરે અમારે.
લાડવા લાડવા કરી અમે.
શું કિના હાટું?
તમા હાટું લાડવા કરી.
મહેમાન આવવાના હાજી?
હા હા, મહેમાન.
કાલે આવ્યા હતા ખબર છે? અને પરમદી નતા આવ્યા? પરમદી આવ્યા હતા.
હા, અમે પરમદી આયા હતા.
આજ કિના હાટું લાડવા કરશો?
આજ માનુબેન હાટું.
અને તું રામજી?
ઓય માનુબેન હાટું. ચંપાબેન હાટું.
હાલો બધાને બાય બાય કહી દો. હાલો સવાર સવારમાં. હાલો ભાઈ, જો કે પડામાં આવતા રહ્યા છે અને આ બાજુ શું કામ હાલે તમને બતાવું. ખડબડ વાટવાનું કામ ચાલુ છે અને વાગી ગયા 9 1 8 જો કે આટો વરી ગયા છે અને આવી રીતનું કામ ચાલુ છે. અને મારે એક બાજુ આ બાજુ વાઢે માનું બેન. અને હવામાન જો આ રીતનું છે કંઈક વાદળછાયું અત્યારમાં. હાલો ભાઈ, આવી રીતનું કામ વાટવાનું હાલે છે.
નીચો વયો ગયો માવો બનાવી.
અને મારે એક આ માવો બનાવે છે બંધાણી. હાલો ભાઈ, મકાઈ ડોડા શેક્યા છે જો, એટલે બાફવા મૂક્યા હતા.
બાપા આવડી જ કરતા હોય.
કાંઈ વાંધો ના. હાલો ખોલો તો ખરા, ઢાંકણો તો ખોલો બાપાની.
સેવી નહીં.
હા, બફાઈ ગયા મસ્ત મજાના.
હા, બચી ગયા, બફાઈ ગયા, બફાઈ ગયા. મમ્મી કલર કલર.
શીનો કલર? મરચું મીઠું સોપડાય, લીંબુ સોપડાય એટલે સારું લાગે. હે લા, મીઠું નાખવું હે? મીઠું ને હળદર, એટલે હળદર નહીં, મીઠું અને હાલે લીંબુ.
હળદર ને એટલે મરસું.
આ લીંબુ
બધા મકાનના દોરા છે, દોરા દોરા.
એ હરખું બોલે નાના પતલું.
ઈમાં નો સોપડાય બટા, ઈમ નો સોપડાય.
હાલો ભાઈ, આવો કઈ કપાસ છે અમારા ભરતભાઈનો. હા, થોડો કલર જો કે ફરી ગયો છે, વરસાદ બહુ આવ્યો ને વરસાદના હિસાબે. આવી રીતે કપાસ છે, સેજ આમ તો થોડો પીરો પડી ગયો 25% જેવો. બાકી આવી રીતનો કંઈક ઝીંડવા છે. ઝીંડવા તો કે ઘણા છે. અને આ બાજુ પાડોશી પાણી વારે છે. કા શું હાલે બાકી?
આશીર્વાદ.
આવું હાલે એમ ને કામકાજ. હાલો ભાઈ, મગફળીનો તો શેકવાનું કામ ચાલુ છે. આજ મગફળીનો ઓરો પાડવાનો છે, ઘણો ટાઈમ થઈ ગયો છે. હા, તો ટાઈમ જ નથી આવતો, એટલે આજ કંઈક ચાલુ કર્યું છે.
કઈ હા પણ
તો કે ધોઈને નાખી એટલે લીલી થોડીક છે અને વાર લાગશે જો કે સડવામાં.
આમ નથી ખૂન આમ આમ
હાલો ભાઈ, થોડીક વાર લાગશે જો કે લીલા થોડાક છે ને ધોઈને નાખ્યા છે હજી.
તો હાવણો જોઈ.
હાલો ભાઈ, મસ્ત મજાની સડી જાય એટલે તમને બતાવું. હાલો ભાઈ, આવી રીતના કંઈક સડી ગયા છે જો કે
પછી ઘણા કાસા ફૂટે નહીં,
હજી 50% જેવા કાસા છે.
ફૂટવા માંડે ને પછી ઓલા થાય.
મારે મેં કે બાફ ખાતા.
એ મારા થાય કુકરમાં જટ ના બફે જાય
કુકરમાં ઘડીક વારમાં બફાઈ જાય. તો મેં કીધું આ એમથી છે બેઠા.
એટલે તો બાફા ને મીઠું હારા ન થાય.
મીઠું નાખીને કેવું લાગે?
આ શું કરો બે લાવ?
આ શેકેલા કાંઈ લાગે, કેવા લાગે?
ગેસમાં મૂકી ઘડીમાં તાડો સડી જાય.
બાપા ખાય.
તેથી મેં ડોડાઈને બેઠા હતા.
કાસા ખાવ છે
ડોડાઈ
ભાઈ? મગફળી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, શેકીને કમ્પ્લીટ. આવજો બધા ઓરો ખાવા.
એ ઈટલી જેવી જોઈશે, દાંત કાઢશે, માનવું જ નહીં આવતું હોય ખોખા જેવી.
આ વેરો તો
જો ભાઈ, સરસ મજાની મગફળી છે, 32 નંબર અમારે.
બધે વેર વેર ન કરો છે વાયરું હે મેં.
સરસ મજાની મગફળી છે. આવજો બધા અમારા સબસ્ક્રાઈબર ખાવા મારી વાડીએ, વાંકાનેરની નજીક.
હાલો મિત્રો, ખોખા ખાય, કારું મોઢું કરે છે. ના સાઈડ જો મુંકો ગાડી આકે ગાડી. જો પછી.
ના કોણ છે?
આ હે મનુ મમ્મી, આ હે આ મા પપ્પા, આ હે મોંકો.
મગફળી દેખાય?
જો આ મગફળી.
હાલો ઓરો ખાવા.
હાલો ઓડો ખાવા. આ સાઈડ જો મુંકો ગાડી આકે ગાડી. આ સાઈડ જો આ બધે ખોખા ખાય, કારું મોઢું કરે.
તારું મોઢું. હાલો ભાઈ, રામજીભાઈ ગાડી હાકે છે. પડી ગયો ભાઈ. હાલો ભાઈ, વગર લીવરે ગાડી જાય છે હો.